જો તમને ડોન બનવાના અભરકા હોય તો કાઢી નાખજો, નહીતર તમારી પણ આવી હાલત થશે. ભાવનગરના જાહેર રોડ પર પોલીસ દ્વારા આરોપીઓને લઈ જવામાં આવ્યો, તેમને ઉઠક બેઠક કરાવવામાં આવી, મુર્ગા બનાવવામાં આવ્યા અને કાયદાનું ભાન કરાવવામાં આવ્યો. આ દિવસોમાં કેટલાક ઉગી નીકળેલા દાદાઓ છે, ડોન બનવા નીકળ્યા છે, વિસ્તારમાં આતંક મચાવતા હોય છે. ત્યારબાદ પોલીસે આ ડોનોની શાન ઠેકાણે લાવી છે. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વડપાદર ગામમાં દિવાળીની રાત્રે ઈંડાની લારી ઉપર કેટલાક અસામાજિક તત્વો પહોંચે છે ને જે લારી ચાલક છે તેની પાસે નાસ્તાની માંગણી કરે છે. લારી ચાલક પૈસાની માંગણી કરતા અચાનક જ આ બની બેઠેલા કથિત ડોનો છે તેઓનો અહમ ઘવાઈ જાય છે અને ત્યારબાદ લારી ચાલક સાથે માથાકૂટ કરવા લાગે છે. અને આજે સમગ્ર ઘટના સામે આવી છે, જેમાં આજે નાસ્તાની લારી છે તો ઊંધી વાળી દેવામાં આવે છે અને આને લઈને મામલો ગરમાયો હતો અને આ સમગ્ર ઘટના બાદ અસામાજિક તત્વોની સ્થાન પોલીસ ઠેકાણે લાવી હતી.
ઓકે સર, વડવા વિસ્તારમાં ગઈ રાતે માથાકૂટ.
આ ઘટનાને લઈને નિલંબ મામલે અસામાજિક તત્વો સામે નીલમબાગ પોલીસ સ્ટેશન ખાતે ગંભીર કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે સ્થળ ઉપર જે અસામાજિક તત્વો છે તેમણે આજે કાયદાને હાથમાં લીધો હતો તે સ્થળ ઉપર પોલીસ તેમને લઈ ગઈ હતી અને તેમને કાયદાનું ભાન કરાવ્યું છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે ભાવનગરના ડીવાયએસપી, તેમને સાંભળો.
ઓકે સર, વડવા વિસ્તારમાં ગઈ રાતે માથાકૂટ સર્જાઈ હતી, શું હતી સમગ્ર વિગત?
નીલમબાગ પોલીસ સ્ટેશનના જે વડવા પાદર દેવકી ચબુતરાની જે સામે જે છે ત્યાં ગઈ રાતે એક માથાકૂટ થયેલી, જેમાં હકીકત એવી છે કે આ કામના જે ફરિયાદી અમીર ખાન જે છે તેના ભાઈ અને ત્યાં જે છે 3થી 4 જે લારી જે છે તે રાખી અને રાતના વેપાર કરતા હોય છે. તો આ કામે જે આરોપીઓ જે છે એ રાતે ત્યાં 10, 10:30ના અરસામાં આવ્યા ત્યારે જે છે આ જે મેઇન લારીવાળા પાસે નાસ્તો માગ્યો, પરંતુ ત્યારે તેની પાસે નાસ્તો હતો નહીં. તેનાથી તેઓએ ના પાડેલી, જેનું મનદુખ રાખી આ લોકો જે છે આરોપી સાહિલ, નદીમ, એઝાઝ, ઈજુ, સજુ અને અકીલ તેમજ બીજા જે છે કુલ 10 આરોપીઓ હાથમાં જે છે છરી તથા પાઇપ લઈ એકસમ થઈ અને આ વિસ્તારમાં જે છે ત્યાં આવે છે અને આ લોકોને ધાક ધમકી આપે છે. તેમજ જે છે તેની લારીઓ જે છે તેને ઊંધી વાળી દે છે અને તોડફોડ કરે છે અને આશરે 10,000ની કિંમત જે છે તેના 10,000 રૂપિયા તે લઈ લે છે. એ બાબતની નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આ કામે પોલીસ દ્વારા આ જે છે 7 આરોપીઓ તેને પોલીસે અટક કરી લીધેલા છે અને આજે તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank you.